જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈઓને હું આવી ગયો છે વચમાં વાતની વાત. કઈ પ્રકાર કઈ વિડીયોની પૂરી લાસ્ટ તક દેખતા રહેજો. અડધો તમને વિડીયો મેં દેખાડ્યો ને, તો એના વિડીયોમાં તમે સમજવા હું જડી મારા ભાઈઓ. એવો વિડીયો તમે એમ ભારે બી ખરો, પણ તમે સમજવા હું જડી તમે કીધો તો મારા ભાઈઓ મન કહી દેજો સમજવા જી જડી હતી અને કમેન્ટ કરજો. આપણા આદિવાસીની જય જોહારની કમેન્ટ કરજો મારા ભાઈઓ, જે બી ભાઈઓને સમજણ પડી હોય તે. મારા ભાઈઓ, મારી બહેનો, જો આવો વિડીયો તમે ઉતારતી હોય, તમારા નામ ફેમસ કરતી હોય, તમારું ગામ ફેમસ કરતી હોય, તમારું ખુદ તમે ફેમસ થવા માંગો તો તો આવા વિડીયા તમે છોડી દેજો. એક હરખી રીતનું કન્ટેન્ટ બનાવો તમે અને આવા વિડીયા બનાવતે તમને શું જડે? તમને તમારી ખોટી ઇજ્જત જાય, તમારી મા બાપની ઇજ્જત જાય, તમારા સમાજની ઇજ્જત જાય. આપણા સમાજની અંદર આપણે રહેતા હોય તો આપણા સમાજની અંદર આપણી ઇજ્જત જતી હોય છે. તમે આવા આવા વિડીયો ઉતારો એમ કરી કરીને બીજા બી લોકો આપણને કહે છે. તો મારા ભાઈ, આદિવાસી સમાજની સોરીઓ અને સમજી જાજો મારી બહેનીઓ, કારણ કે આપણો આદિવાસી સમાજ ઘણો ઊંચો લઈ જવાની આપણે જરૂર છે. પણ તો છતાં તમે આવા વિડીયા ઉતારી અને સમાજને બદનામ કરી રહ્યો છે. તો મારી બહેનીઓ, તમે જરીક સમજી જાજો અને વિડીયો પાંચ જણાને નહીં પણ દસ જણાને આ વિડીયો શેર કરજો. કેમ કે આ વિડીયામાં અમુક અમુક લોકોને ખબર નહીં હોતી, એને જાણ પડી જાય, આપણી બહેનીઓને બી જાણ પડી જાય, આપણા ભાઈઓને બી જાણ પડી જાય, હરેક લોકોને જાણ પડી જાય. આપણા સમાજની અંદર રહેતા હોય ને બધાને જાણ પડી જાય. આપણા સમાજની અંદર આપણે કંઈક અલગ રીતનું કન્ટેન્ટ ડાળી આપણે ઇન્સ્ટાગ્રામમાં આપણે ફેમસ થવા માંગતી હોય તો, થવા માંગતા હોય તો, અને જે બહેનીઓને થવા માંગતી હોય એને પણ કહું કે તમે હરખું કન્ટેન્ટ કન્ટેન્ટ બનાવો, કારણ કે આપણા સમાજની અંદર આપણે રહેવાનું છે, હજુ કંઈક કંઈક નવું આપણે કરવાનું છે. તો આપણે હરખું કન્ટેન્ટ બનાવો, આપણે હરખું વિડીયામાં, સોશિયલ મીડિયામાં નાખો તો આપણને કંઈક જાણવા જડે અને કંઈક હરખી રીતનું આપણે ઊંચા લેવલમાં આપણને જવા જડે. તો એના માટે હું કહું છે તમને મારી બહેનીઓ, આદિવાસી બહેનીઓને બધી, કે તમે કંઈક વિડીયા ઢંગથી નાખો. આવા આવા નાખીને તમારી ઇજ્જત મત ફલકા કરો અને તમારી ઇજ્જત મત ડાઉન કરો, તમારા ઘર બારની બી ઇજ્જત મત ડાઉન કરો. તમને હસ્તલ કું છે મારી બહેનીઓ, કારણ કે તમે આ વિડીયા નાખીને તમને જડવાનું હશે, તમારે પાંચ જણાની ગાળીઓ તમે ખાઓ આવી રીતે અને ખોટી તમારી ઇજ્જત જાય. એટલા માટે હું તમને આ સમજાડું છે. હું કોઈનો રોસ્ટ નથી મારતો અને કોઈનો કંઈ ખરાબ પણ નથી બોલવા માંગતો. જે આદિવાસી સમાજની અંદર ગમે એવી બોનિયો કન્ટેન્ટ ડાલે ને તો હું ખરાબ બી બોલવાનો છે. અને હજુ વાર છે, હજુ તો બોલી હું કંઈક કંઈક અલગ રીતનું પણ બોલી હરેકને, હું એકને નહીં હરેકને આવું કન્ટેન્ટ ડાલતી હોય ને એની બોહનીને હું બોલી ગલત બોલવાનો, કારણ કે આદિવાસી સમાજ આપણે ઊંચો લઈ જવાનો છે અને તમે નીચો પાડવાની કોશિશ મત કરજો મારી બોની આવું કન્ટેન્ટ ડાલી ડાલી હો. જય જોહાર, જય આદિવાસી મારા તરફથી બધા ભાઈનો. અને કદાચ ખોટું લાગ્યું હોય ને તો મારા ભાઈ માફી પણ માંગુ છે અને પાંચ જણાને શેર કરજો. આવનારા સમયમાં આપણી બોનીઓ સુધરી જાય. જય જોહાર મારા તરફથી.